સુરતના માંગરોળમાં ભાજપ કાર્યાલય પર વિજયોત્સવ. માંગરોળના વાંકુલ ખાતે ભાજપ કાર્યાલય પર ઉજવણી કરવામાં આવી. ભાજપ કાર્યાલય પર ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો હાજર રહ્યા.
મિત્રો, સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર જામી ચૂક્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને દેશના કરોડો કરોડો પ્રજાજનો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ હિન્દુસ્તાનના વડાપ્રધાન તરીકે ત્રીજી વાર બિરાજમાન કરવા માટે થનગનાટ કરી રહ્યા છે. તેવા સમયે ગુજરાતમાં મને કહેતા આનંદ થાય છે કે આજે સુરત લોકસભાની સીટ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશભાઈ દલાલ જે બિનહરીફ તરીકે જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે આદરણીય CR Patil સાહેબ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ વિજયનું કમળનું પહેલું ફૂલ એમના ચરણમાં અર્પણ કરીએ છીએ. અને નરેન્દ્રભાઈનું સૂત્ર છે, ભારતીય જનતા પાર્ટીનું જે સૂત્ર છે, ફિર એક બાર મોદી સરકાર અને અબકી બાર 400 પાર, આ નારા ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે તમામ કાર્યકર્તાઓ સમગ્ર દેશમાં કામે લાગી જશે અને ત્રીજી વાર દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચોક્કસ.